નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર દ્વારા અમદાવાદમાં એક હજાર કરોડના ખર્ચે મંદિર બની રહ્યું છે. દરેક જિલ્લામાં રથયાત્રાનું આયોજન. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ઉમિયાધામની જાસપુર દ્વારા અમદાવાદમાં એક હજાર કરોડના ખર્ચે વિશ્વના અજાયબી સમા ઉમિયા માતાના મંદિરનું ભવ્ય બાંધકામ ચાલી રહ્યું છે. પાંચસો ચાર ફૂટ ઊંચું મંદિર જોઈને લોકો દંગ થઈ જશે. ફાઉન્ડેશન દ્વારા દરેક જિલ્લામાં રથયાત્રાનું આયોજન કરાયું છે. કચ્છમાં પણ એકવીસ જાન્યુઆરીમાં રથયાત્રા કચ્છના દરેક વિસ્તારમાં ફરશે અને સત્તર ફેબ્રુઆરીના ભુજ મધ્યે પૂર્ણ થશે. આયોજન માટે આજે ભુજ મધ્યે ખાસ મિટિંગનું આયોજન કરાયું હતું. આ સંબંધે માહિતી આપવામાં આવી હતી.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર ખાતે અમદાવાદ એક હજાર કરોડના ખર્ચે જે મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને એક હજાર કરોડના ખર્ચે બીજો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે, જેમાં આરોગ્ય, શિક્ષણ અને એને લગતી પ્રવૃત્તિ, સ્કિલ યુનિવર્સિટી સુધીની મહિલાઓ માટેના વિકાસની કામગીરી જે થઈ રહી છે, એના ભાગરૂપે આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આયોજિત ઉમિયાધામ જાસપુરનો આ રથ માતાજીનો કચ્છ જિલ્લામાં પરિભ્રમણ કરવા માટેનું આયોજનની આ મિટિંગ છે. માતાજીના રથથી તમામે તમામ સમાજની એક સમરસતા થાય, માતાજીના કામમાં બધા જોડાય, એક સમરસતાનું વાતાવરણ બને, એકતાનું વાતાવરણ બને અને કોમી એખલાસ જળવાઈ રહે એવા ઉમદા આશયથી આ માતાજીનો રથ ગામડે ગામડે ફરી અને મા દર્શન કરવા માટે કચ્છ જિલ્લામાં પધાર્યા છે. ત્યારે અહીંના સમાજે, અહીંના અઢારે વર્ણના લોકોએ, અઢારે સમાજના લોકોએ સનાતન ધર્મના એક ભાગરૂપે, એની વ્યવસ્થાના ભાગરૂપે એ બધા જ મદદમાં જોડાયા છે અને અત્રેથી એ બધા જ સમાજના આગેવાનો આ રથના સ્વાગત માટે થનગની રહ્યા છે. દરેક સમાજના નામ ન લેવું પણ અઢારે વર્ણના લોકો આ માતાજીના રથનું સ્વાગત કરવા તત્પર છે. સમાજની એકતા રહે, સમાજમાં ભાઈચારો વધે અને ધર્મનું વાતાવરણ બને અને સનાતન ધર્મ એક હિન્દુ રાષ્ટ્ર બને એના માટેના પ્રયત્નોના ભાગરૂપે અમે સૌ આ પ્રયત્નો કરી રહ્યા છીએ.
વિશ્વ ઉમિયા ધામ અમદાવાદ, આસ્થા, ઉર્જા અને એકતાનું કેન્દ્ર.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એવું એક સામાજિક સંગઠન, વૈશ્વિક લેવલનું એક સામાજિક સંગઠન છે અને સમાજમાં અઢારે વર્ણને સાથે લઈ અને કોઈપણ પરિવારને કાંઈ પણ મેડિકલ ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય કે અન્ય ક્ષેત્ર હોય, એમના માટે સમાજ ઉપયોગી કાર્ય કરે છે. એવી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું જગતજનનીમાં ઉમિયાનો રથ જ્યારે આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, દરેક શહેરમાં અત્યારે પરિભ્રમણ ચાલી રહ્યું છે, ત્યારે જગતજનનીમાં ઉમિયાનો દિવ્ય રથ આવતી તારીખ એકવીસના રોજ કચ્છમાં જ્યારે એનું પરિભ્રમણ થવાનું છે, ત્યારે આખા કચ્છમાં પાટીદાર સમાજના એકસો અઠ્યાવીસ ગામમાં દરેક ગામમાં એ મા ઉમિયાના રથનું પરિભ્રમણ થશે. એમ એક મહિના માટે જ્યારે એનું પ્રસ્થાન મા ઉમિયા વાંઢાએ તીર્થ ક્ષેત્રથી થશે અને એનું સમાપન ભુજ શહેરથી એમનું મા ઉમિયાનું રથનું સમાપન થશે. એ મા ઉમિયાનો દિવ્ય રથ જ્યારે ગામે ગામ ફરશે ત્યારે પરિવારના કોઈ પણ આખા કોઈ પણ પરિવારને ક્યાંય પણ તકલીફ હશે એમનું જાત માહિતી લેશે. મા ઉમિયા દરેક ગામમાં પરિભ્રમણ કરશે ત્યારે મા ઉમિયાના દર્શન કરવા અઢારે વર્ણની સાથે રાખી અને મા ઉમિયાના આશીર્વાદ લેશે અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મા દિવ્ય રથના માધ્યમથી દરેક ગામમાં એમનું સંગઠન ઊભું કરશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.